નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અનોખી માર્કશીટ. બોર્ડના પરિણામની માર્કશીટ હાથમાં આવતા જ જયના મુખ પર ખુશી છલકાઈ ગઈ. સ્કૂલના બધા શિક્ષકો તો જયનો જય જયકાર કરતા થાકતા જ નહોતા. જોયું, ગણિતમાં મારી કરાવેલી તૈયારીઓની અસર. 100માંથી પૂરા 100. કોઈની તાકાત છે કે જયનો એક માર્ક કાપી શકે? ગણિતના શિક્ષક તો બધા વચ્ચે છાતી ફૂલાવીને બોલ્યા, ગણિતમાં તો કેટલાય વિદ્યાર્થીઓ પૂરા માર્ક્સ લાવે. વિજ્ઞાનમાં આખા જિલ્લામાં જય એકલાના જ 100માંથી 100 માર્ક્સ છે અને મારા ભણાવેલા વિજ્ઞાનની કોઈ બરોબરી જ ન કરી શકે. વિજ્ઞાનના સર તો જયની માર્કશીટ લઈને પોતાની પોતાની જ ખુરશી પર ચડીને આખા સ્ટાફને સંભળાય તેમ બોલ્યા, ઓ ગણિત વિજ્ઞાનવાળાઓ, તમે ભાષામાં 95 માર્ક લાવીને બતાવો. જયના ગુજરાતીના 95 માર્ક્સ આખા રાજ્યમાં અવ્વલ છે. એની માતૃભાષા મજબૂત, તેના બધા વિષયો મજબૂત. ગુજરાતીના શિક્ષકે તો પેલા બંને શિક્ષકોને સંભળાય તેમ જયની માર્કશીટ હાથમાં લેતા કહ્યું. જય અને જયની માર્કશીટ બધા શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ બધાના હાથમાં વારાફરતી ફરી રહી હતી. તારા મમ્મી પપ્પા ક્યાં છે જય? મારે પૂછવું છે કે તેઓ તને કેવી રીતે તૈયારી કરાવે છે, તારી પાછળ કેટલો સમય આપે છે? એક વિદ્યાર્થીના મમ્મીએ માર્કશીટ જોઈને પૂછી લીધું. મમ્મી, જયના મમ્મી પપ્પા તો કોઈ દી સ્કૂલે આવતા જ નથી. પેલા વિદ્યાર્થીએ જ તેની મમ્મીને જવાબ આપી દીધો. ગુજરાતીના શિક્ષકે જયને ન સંભળાય તે રીતે પેલા બંનેને ધીરેથી કહ્યું, હા, જયના પપ્પા તો ફૂટપાથ પર જૂના પુસ્તકો વેચે છે, મમ્મી બીજાના ઘરે કામ કરે છે. તેઓ અતિ સામાન્ય પરિસ્થિતિના છે. આ તો જય જેવો દીકરો લાખોમાં એક હોય જે જાત મહેનતે આગળ આવે. સર, હું જાઉં? મારા મમ્મી પપ્પાને પણ રિઝલ્ટ બતાવવું છે. જયને ઘરે જવાની ઉતાવળ હતી.
ત્યાં જ સામે પ્રિન્સિપાલ સર આવ્યા. તેમના હાથમાં મીઠાઈનું બોક્સ હતું. હા, જા દીકરા. તારા પેરેન્ટ્સ પાસે મોબાઈલ જ નથી તો એ ક્યાં ઓનલાઈન રિઝલ્ટ જોઈ શકવાના છે? પણ તારા જેવો દીકરો ખરેખર જિંદગીની ઓનલાઈન છે. તેનો અમને ગર્વ છે અને અમે તારા રિઝલ્ટની ખુશીના પેંડા આખી સ્કૂલમાં આપવાના છીએ. લે આ બોક્સ, તારા મમ્મી પપ્પાને આપજે. સર, પેંડા તો મારે આપવાના હોય. જયે ધીમા અવાજે કહ્યું. બેટા, તારા પરિણામમાંથી તો અમને પેંડા વહેંચવાનું મન થઈ આવે છે. તું જલ્દી જા. તારા મમ્મી પપ્પાને કહેજે કે તું સમગ્ર રાજ્યમાં પ્રથમ આવ્યો છે. પ્રિન્સિપાલ સરે જયના માથા પર હાથ મૂક્યો. Thank you sir. એટલું કહીને જયે પેંડાનું બોક્સ અને માર્કશીટ લઈ પોતાની સાયકલનું હેન્ડલ ઘર તરફ વાળ્યું. જયે જોયું તો મોટાભાગના વિદ્યાર્થીઓ મમ્મી પપ્પા સાથે પોતાનું પર્સનલ ટુ વ્હીલ લઈને કે કારમાં આવ્યા હતા. જો કે આવી કોઈ સગવડ જયના નસીબમાં નહોતી. તેના પપ્પા પાસે પણ હજુ જૂની પુરાણી સાયકલ જ હતી. તે દસમા ધોરણમાં જયને વારસામાં મળી હતી. આ સાયકલની રફતાર વધી રહી હતી. તેને પોતાની માર્કશીટ બતાવવાની ઉતાવળ નહોતી, પણ પોતાના આ વર્ષની મમ્મી પપ્પાએ બનાવેલી માર્કશીટ લેવાની ઉતાવળ હતી. જય ઘરે પહોંચ્યો. તે દોડીને મમ્મી પપ્પાની પાસે ગયો. મમ્મી પપ્પા, આ મારી માર્કશીટ અને પેંડા. ગુજરાતમાં પહેલો આવ્યો છું. જયની ખુશીનો પાર નહોતો. મમ્મી પપ્પાએ માર્કશીટ પર નજર ફેરવી અને તરત જ ભગવાનના શરણોમાં મૂકી દીધી. મારી પહેલી માર્કશીટ ક્યાં? જયે તેની દર વર્ષની જેમ આ વર્ષે મમ્મી પપ્પાની પરીક્ષાની માર્કશીટની ઉઘરાણી કરી. અરે બેટા, હવે તું મોટો થયો. કદાચ અમારા આપેલા માર્ક તને નહીં ગમે તો? આ વખતે નહીં આપીએ તો નહીં ચાલે?
જયના પપ્પાએ તો ઇનકાર કરતા કહ્યું, ના, એમ નહીં ચાલે. મારે તમારી બનાવેલી માર્કશીટ જોઈએ જ. જયે જીદ કરી, સારું, લે, પણ ધ્યાન રાખજે, અમે તારી સ્કૂલના શિક્ષકો જેવા હોશિયાર નથી. જય બેટા, આ કોઈ ભણવાના વિષયોની માર્કશીટ નથી, પણ તારા જીવનનું આ વર્ષનું અમારું વાર્ષિક મૂલ્યાંકન છે. અને પપ્પાએ જયને એની અનોખી માર્કશીટ આપી. જય તો બે પાનાની માર્કશીટ હાથમાં લીધી અને મમ્મી પપ્પાએ કેટલા ગુણ આપ્યા છે તે જાણવાની તાલાવેલી જાગી. જયના પપ્પા ભલે સામાન્ય પરિસ્થિતિના હતા, પણ પુસ્તકોના અભ્યાસથી તેઓ પોતાના પુત્રનો સાવ જુદી રીતે જ ઉછેર કરી રહ્યા હતા. દર વર્ષ જયનું સાત જુદા જુદા વિષયોનું વાર્ષિક મૂલ્યાંકન કરી 100 ગુણની પરીક્ષાની જેમ જ તેના માર્ક આપતા. આ અનોખી માર્કશીટમાં ઉપર જયનું નામ, ઉંમર અને તેની નીચે વિષયોના નામ લખી તેની સામે મેળવેલ ગુણ લખેલા હતા. દરેક વર્ષની દરેક વિષયની નીચે વિસ્તારથી જવાબ લખેલો હતો. વિષય પહેલો, પોતાની વસ્તુઓની દરકરાર, મેળવેલ ગુણ 91. જય, તારી વસ્તુ પ્રત્યેની દરકરાર ઘણી સારી છે. તારી દરેક ચોપડીઓના પુઠ્ઠા અને તેની સંભાળ સરસ રીતે કરી છે. તારો કબાટ તું વ્યવસ્થિત રીતે રાખતા તું શીખી ગયો છું. તારી દરેક વસ્તુઓ તેના સ્થાને મૂકવાની આદત સુધરી છે. પણ આ વર્ષ તું સાયકલ પ્રત્યે સહેજ બેધ્યાન હતો. તેની સાફસફાઈ કુલ 9 વાર થયેલ પંચર, ગયા વર્ષ કરતાં 3 વાર વધારે. તારાથી એક જોડી ચંપલ અને ચાર પેન, એક પેન્સિલ ખોવાયેલ છે, તેના કારણે 9 માર્ક્સ કપાય છે. વિષય બીજો, પોતાની સારસંભાળ, મેળવેલ ગુણ 95. બેટા જય, આ વખતે તારી બોર્ડની પરીક્ષાની સાથે તારા આરોગ્યની સંભાળ સારી રીતે કરી છે. બહારના જંકફૂડ ખાવાની એકવાર પણ જીદ કરી નથી. તે આ વર્ષે તારા કપડાના બટન જાતે લગાવવાનું શીખી લીધું. સમયસર જાતે વાળ કાપવી નાખે છે, પણ જમીને હજુ થાળી નહીં ઉપાડવાની તારી આદત નથી બદલાઈ. સવારે ઉઠ્યા પછી તારી પથારી હજુ તારી મમ્મીએ જ ઉપાડવી પડે છે, જેના કારણે તારા 5 ગુણ ઓછા થાય છે.
વિષય ત્રીજો, ઘરની જવાબદારી. મેળવેલ ગુણ 85. અમને ખ્યાલ છે કે આ વર્ષે અભ્યાસનું વર્ષ છે એટલે ઘરની જવાબદારી શક્ય નહોતી. રૂમમાંથી બહાર નીકળતા પંખાની સ્વિચ બંધ ન કરવી. સવારે ચકલીને શણ નાખવાનું તારા ટ્યુશનને લીધે ઘણીવાર ભૂલી જતો. નિયમિત પ્રાર્થના ન કરવી, નહાતી વખતે વધુ પાણીનો ઉપયોગ કરવો જેવી કાયમી ભૂલોને લીધે આ વર્ષે 15 માર્ક્સ ઓછા છે. વિષય ચોથો, મિત્રો સાથેનો વ્યવહાર. મેળવેલ ગુણ 90. આમાં તો તારા મિત્રો તરફથી કોઈ ફરિયાદ નથી, પણ તારા અંગત મિત્રો રાકેશ સાથે તારે 3 વાર ઝઘડો થયો હતો. તમારા 2 મહિના સુધી અબોલા રહેલા. જય બેટા, વાંક ભલે ગમે તેનો હોય, પણ મિત્રતાના એક છેડે આપણે ઊભા છીએ, જેથી ક્યારેક જતું કરીને મિત્રતા નિભાવવી. વિષય પાંચમો, સમય પાલન. મેળવેલ ગુણ 99. જય, આ વિષયમાં તું હંમેશા અવ્વલ રહ્યો છે. તે તારા ટાઈમ ટેબલ મુજબ સતત કાર્ય કર્યું છે. અને બેટા, ધ્યાન રાખજે, જે વ્યક્તિ પોતાના સમયને સમજે છે અને સાચવી લે છે તેના જીવનની દરેક પરીક્ષાનું પરિણામ શ્રેષ્ઠ જ હોય છે. વિષય છઠ્ઠો, પરસ્પરનો પ્રેમ. મેળવેલ ગુણ 111. જય, આ એક વિષયમાં તારી મમ્મીએ માર્ક આપ્યો છે. તારી મમ્મીએ કહ્યું છે, મારા જયને 100માંથી 111 માર્ક્સ આપજો. તેને કહ્યું છે કે જય કાયમ પહેલો નંબર લાવે છે, છતાંય તેને ક્યારેય બીજા સુખી ભાઈબંધો સાથે પોતાની સરખામણી નથી કરી. બાઇક કે મોબાઈલ લેવાની ખોટી જીદ નથી કરી. અમે તને બીજાના મમ્મી પપ્પા જેવી સુવિધાઓ પણ નથી આપી શક્યા, છતાં ક્યારેય કોઈ ફરિયાદ નથી કરી. વાંચતા વાંચતા ઊંઘ ન આવે માટે ઘરમાં દૂધ ન હોય તો રાત્રે પાણી, ચા અને ખાંડ ગરમ કરીને વગર દૂધની ચા પીને તું ઘણીવાર અમને સૂતા મૂકીને જાગતો રહ્યો છે અને વાંચતો રહ્યો છે. તારા વિદાય સમારંભ વખતે તને મળેલ અલાર્મ ક્લોક તે સામેવાળા રમણીક કાકાને આપી દીધેલી, કારણ કે તેમને ઘણીવાર વહેલા ઉઠવામાં તકલીફ પડતી. આ બધું સમજી તારી મમ્મીએ તને 100 વત્તા 11 માર્ક વધારાના આપ્યા છે, એટલે તને કુલ 100માંથી 171 માર્ક્સ મળે છે, અર્થાત 95.16%. અભિનંદન બેટા જય, તું અમારો જીગરજાન ટુકડો છે. આપણે પરસ્પરનો પ્રેમ સાચવવો અને એકમેકના જીવનની જરૂરિયાત સમજવી તે તું ખૂબ સારી રીતે સમજ્યો છે. તારી મમ્મી છે તે ક્યારેય પોતાના દીકરાના માર્ક કાપી ન શકે. પપ્પા કઠોર બની શકે, મા નહીં. બેટા, જીવનના આ વિષયોમાં કાયમ વધારે ને વધારે માર્ક લાવવાનો પ્રયત્ન કરજે. આજે ઉપરના વિષયો તને કદાચ નાના કે બિનજરૂરી લાગતા હશે, પણ તે તને ઉજ્જવલ ભવિષ્ય તરફ ચોક્કસ લઈ જશે. વિષય સાતમો, વાલી તરીકે અમારી ફરજ, આપવાના ગુણ. બેટા જય, આ વર્ષે આ જુદો વિષય ઉમેર્યો છે. આ વિષયમાં તારે અમારું મૂલ્યાંકન કરવાનું છે. તારે પણ અમને 100માંથી માર્ક આપવાના છે કે અમે અમારી જવાબદારીનું કેટલું વહન કરી શક્યા છીએ. અમે તને કેટલીય સગવડો નથી આપી શક્યા. તારી સ્કૂલને કોઈ સમારંભમાં અમે હાજર રહી નથી શક્યા. અરે, તારા વિદાય સમારંભમાં તારે નવું જીન્સ લેવું હતું, પણ મેં તને નહોતું ખરીદી આપ્યું. તારે પ્રવાસમાં જવાનું હતું, પણ મમ્મીને ખૂબ ચિંતા હતી એટલે અમે ના કહેલી. બેટા, અમારી પણ મર્યાદાઓ છે. તારા આપેલા માર્કથી અમે પણ અમારામાં રહેલી ખામીઓ શોધી શકીશું અને આવતા વર્ષે અમારા માર્ક્સ વધે તેવા પ્રયત્નો કરીશું. અને જય તો તરત જ આ છેલ્લા વિષયમાં 121 માર્ક આપીને નીચે લખી દીધું, વહાલા મમ્મી પપ્પા, તમે એમ ન સમજશો કે તમે મને કાંઈ નથી આપ્યું. તમે મને જે આપ્યું છે તે આ દુનિયાના કોઈ પણ મા બાપે કદાચ તેના દીકરાને નહીં આપ્યું હોય. તમે આ અનોખી માર્કશીટ આપીને મારા જીવનની અનોખી સમજણ આપી છે, જે મારા સ્કૂલના વિષયોમાં ક્યારેય નથી મળતી. વિષયોમાં માર્ક લેવાની સાથે વ્યવહારમાં પણ કેવી રીતે સાચા માર્ક લાવવા તે તમે મને આ રીતે શીખવ્યું છે. તમે મને આ રીતે જ દર વર્ષે અનોખી માર્કશીટ આપતા રહેજો. હું પણ સામે તમને મારી દરેક માર્કશીટ વધુ સારી બનાવવાનું પ્રોમિસ આપું છું. સદગુણની પાછળ પરીક્ષાના ગુણ ખેંચાઈને આવે છે, જેમ સૂર્યનો પ્રકાશ સો તરફ વહેંચાઈને આવે છે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અનેક મિત્રો સાથે તમારો આ વીડિયો શેર.